ટેપ ને સાઉન્ડ લઈ લેવાનું છે. બધી એવી પ્લાયની છે.
શરૂઆત કરતા પહેલા આપના તમામ દર્શક મિત્રોને મારા તરફથી જય દ્વારકાધીશ. અહીંયા આપણા આ શોરૂમની અંદર ટ્રેક્ટર મોડિફિકેશન મહાદેવ એન્ટરપ્રાઇઝ એ નામથી
હમ રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી આજ જો ટ્રેક્ટરમાં છત્રી કમ્પ્લીટ ફિટિંગ કરી લીધી અને હવે આપણી સાઉન્ડ ને ટેપ લેવા જવાનું હે. એ લેવા જવાનું હે આપણી ભાણખોરીની પાર્ટીએ. ભાણવરીની પાર્ટી કહે ને ભાણખોરીની પાર્ટી કહે, ડબલ નામ હે. આપણે આ કોરા ભાણવરીની પાર્ટી કહીએ ને કોરા ભાણખોરીની પાર્ટી કહીએ. તે આપણી હે હલો આપણી આગળ બતાડીએ ક્યાં સાઉન્ડ લીધા, કાં બજેટમાં લીધા, એ આગળ બધું કીધું આપણે. ને આપણે એના કોન્ટેક નંબર નાખી દઉં, કોઈની જો લેવા હોય તપાસ કરવા હોય તો ફોન કરીને પૂછે શકો તમે. પંજાબી છત્રીને બધું જડે જાય. ટૂંકમાં ઇલેક્ટ્રિક વસ્તુ છત્રીને બધું ટ્રેક્ટર માટે બધું મળી જાય ને અહીંયા.
જો હે
આપણી ક્યાં કી કરે જઈએ આજ મહિયાઈ?
આપણી આપણી ક્યાં કઈ જઈએ ભાણગોરી
હા, ભાણગોરી કે
ભણગોરી ભણગોરી હા
ભાણગોરી? અલી ભાણગોરી ને અરે ભાણવારીને પાટીઓ હે, ભાણગોરી ને જ.
હે એક ભાણો રે પાટિયું કઈ હાથી ના જઈએ.
હા, આ વાહે લાગ્યો મારે બે વર્ષ અહીંયા કે સાઉન્ડ લે સાઉન્ડ લે.
ટેપ ને સાવન ને ના હારા બનાવે.
આજે સવારના કે આવ્યો તો તે ઉખેરાવે કે હાવ એ લેવા જાઉં તો હાલો લેતા આવીએ કા. હાલો હવે ના જઈને મળ્યા આપણી દુકાનની જઈને. આપણી જો ટેપ લેવા આવ્યા મહાદેવમાં. આપણી આ લોકેશન છે ખંભાળિયાવાળા રસ્તાની બાજુમાં. ભાણવડ સાઈડથી આવીએ એટલે ડાબી બાજુમાં અને જામનગરથી આવીએ તો જમણી બાજુમાં. અહીંયા આપણી બધું મળી જાય ટ્રેક્ટરનો સામાન, છત્રીઓ, મોટા સાઉન્ડ, આ બધી છત્રી છે. આપણે જો ભાણવારીની પાર્ટી આવ્યા સાઉન્ડની લેવા, ટેપની, એ આપણી થોડીક કમલેશભાઈ માહિતી આપે. કમલેશભાઈ જણાવો ને થોડોક.
ભાઈ, કોઈ પણ જાતનું સ્પીકર, સાઉન્ડ અથવા તો પંજાબી છત્રી કે પંજાબી મોડિફિકેશન લગતી કોઈ પણ આઈટમ હોય એ અહીંયા મહાદેવ એન્ટરપ્રાઇઝ, ભાણખોખરી, જામ ખંભાળિયા તાલુકો મળી રહેશે.
હમ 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 બરોબર.
પહેલાં પહેલાં તો વિડીયોની શરૂઆત કરતા પહેલાં આપના તમામ દર્શક મિત્રોને મારા તરફથી જય દ્વારકાધીશ.
અહીંયા આપણા આ શોરૂમની અંદર ટ્રેક્ટર મોડીફીકેશન મહાદેવ એન્ટરપ્રાઇઝ એ નામથી ભાણખોખરી પાટિયા પાસે આવેલ છે.
હમ
ખાસ અહીંયા જે પંજાબી છત્રી માટેના જે શોખીન યુવાનો છે એના માટે પંજાબી ટાઈપની છત્રી, નાના ટ્રેક્ટર હોય કે મોટા ટ્રેક્ટર હોય એ બે બંનેની.
બરોબર. હમ બરોબર. હમ
ઉપરાંત મ્યુઝિક, ખાસ અત્યારે શોખની વસ્તુ છે મ્યુઝિક, તો દરેક પ્રકારના મ્યુઝિક, પંજાબના મ્યુઝિક છે મારી પાસે, રાજસ્થાનની એજન્સી છે મારી પાસે, અને આપણા અહીંના લોકલ પણ, એટલે ત્રણે ત્રણ પ્રકારના મ્યુઝિક પણ છે આપણી પાસે મળી રહે.
હમ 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 બરોબર. હમ બરોબર.
ઉપરાંત ટ્રેક્ટરને લગતી જે એસેસરી છે, લાઇટિંગ છે, ડેકોરેશનને લગતી એસેસરી છે, વાયરિંગને લગતી એસેસરી છે, ઉપરાંત હોર્ન છે, પંખા છે, ટ્રેક્ટરના મોટા પંખા, ઇલેક્ટ્રિક પંખો, પછી બમ્પર, સો ગાર્ડ, ગાર્ડ, પંખાના ગાર્ડ, નબ, સ્ટેરિંગ નબ, ગેર નબ, ઇન્ડિકેટર, ઇન્ડિકેટરની જાળીઓ, આવી નાની મોટી મોટી તમામ આઇટમો છે જે મોડિફિકેશનમાં જે ચાલુ છે એ બધી આઇટમ આપણી પાસે મળી રહે.
હમ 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 બરોબર. હમ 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 બરોબર. હમ મળી. હમ
અત્યારે તમે જોઈ શકો છો આપણી પાસે જે પંજાબની આઇટમ છે, સોરી રાજસ્થાનની આ આઇટમ છે, એમાં બારના બે સ્પીકર, દસના બે સ્પીકર, એટલે કોમ્બો છે
હમ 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 બરોબર. હમ
બાર પ્લસ દસ.
બરોબર.
મ્યુઝિક એમ્પ્લીફાયર પણ એમાં જ ફિટિંગ આવશે.
હમ
પંજાબ છત્રીની અંદર પાછળ લગાડી શકીએ.
હમ
આને વસ્તુ તમારે માનો કે સાઈડ બોક્સમાં જોતું હોય પંખા ઉપર લગાડવા માટે તો એ પણ મળી રહેશે.
બરોબર. હમ
ઉપરાંત એમાં દસે દસના ચાર, ચારે ચાર દસે દસના સ્પીકર આવશે, એ પણ મળી રહેશે.
હા બરોબર.
માનો કે અત્યારે સબ ઉફરવાળી થોડી આઈટમ છે વધુ હાલે છે.
હમ
સબ ઉફરની અંદર છે સાઈડ બોક્સ અને સબ ઉફરની અંદર પેટી, પંદર ઇંચ અને બાર ઇંચ.
બરોબર. એ કઈ છે બતાડો ને.
હા, બતાડી દે છે. પંજાબ ટાઈપ, પંજાબ મોડેલ કહી શકાય.
હમ
એમાં બાર ઇંચના સબ ઉફર અને એનું મોનો એમ્પ્લીફાયર, મોનો એમ્પની અંદર ઉપલબ્ધ છે.
હમ હમ
આ જે છે ચાર સ્પીકરમાં છે, છ ઇંચી ચાર ચાર સ્પીકર અને પંદર ઇંચના બે સબ ઉફર.
બરોબર. હમ
આમાં આમાં સાઈડ બોક્સમાં જોતું હોય પંખા ઉપર તો એ પણ મળી રહે.
બરોબર. હમ
ઉપરાંત પંદર ઇંચમાં આના આઈટમ પણ મળી રહે. આ બાર ઇંચમાં છે પણ પંદર ઇંચમાં પણ મળી રહે.
બરોબર.
તો પંદર ઇંચની અંદર છે સ્પીકર નવ થઈ જાય અને એમ્પ્લીફાયર છે એ મોટું આવી જાય અને સબ ઉપર પણ મોટા આવી જશે.
હમ હા હા હમ બરોબર. બરોબર. આ બારમાં કેટલા આવે?
બારની અંદર છે ચાર સ્પીકર આવશે અને બે સબ ઉપર આવશે.
ચાર. બરોબર.
આના વસ્તુ તમારે સાઈડ બોક્સમાં જોતી હોય પંખા ઉપર લગાડવા માટે તો પણ એ પણ મળી જશે.
હમ બરોબર.
પછી રાજસ્થાનની જે બીજી આઈટમ છે એની અંદર પણ સાદા જે છે, માત્ર માનો કે આગળ ખાલી બે સ્પીકર જોતા હોય તો એ પણ બાર, દસ અને આઠ ત્રણે ત્રણ આઈટમની અંદર આ પણ મળશે.
હમ હમ બરોબર.
એમાં ને એમાં ઢોલકી જેને કહી શકાય, એટલે ઢોલકીની અંદર બે પ્રકારની આવશે,
હમ હમ
બે પ્રકારની ઢોલકી છે આપણી પાસે મળી રહે.
બરોબર.
ઉપરાંત અન્ય જે એસેસરી છે આપ જોઈ શકો છો કે દરેકે દરેક આઈટમ છે અહીંયા એસેસરીની ઉપલબ્ધ છે, લાઇટિંગ છે ઉપલબ્ધ છે.
બરોબર. હમ. તો.
આપણે કમલેશભાઈના મોબાઈલ નંબર જણાવીએ હવે. સન્નું છ એકવીસ બત્રીસ બે પંચ્યાસી, નવ ડબલ છ બે એક ત્રણ ડબલ બે આઠ પાંચ, એ કમલેશભાઈના મોબાઈલ નંબર છે. અને આપણી ભાણવડ કોરથી જઈએ તો ડાબી બાજુમાં આવે એની દુકાન, અને ખંભાળિયા કોરથી આવીએ જો તો જમણી સાઈડમાં આવે એની દુકાન કમલેશભાઈની. મહાદેવ એન્ટરપ્રાઇઝ દુકાનનું એડ્રેસ છે. અને આપણી ટેપ લીધું ડબલ સાઉન્ડનું, આપણી નવ હજાર પાંચસોમાં આવ્યું. દસના ડબલ સાઉન્ડ આવે છે ને ખંજરી ડબલ, આપણી નવ હજાર પાંચસોમાં એ લીધું. અને આપણે આથી આપણું ટેપ લેતા ગયા હતા ભેગું, તે આપણી ટ્રાય કરી હતી ન બરાબર બાસ કાઢ્યા, ફાડે નાખ્યો બાસ. પછી આપણી ટેપ નથી લઈ લીધું, આખો સેટ જ લઈ લીધો નવ હજાર પાંચસોમાં. અને પછી આમાં આપણી કિંમતમાં તો વધઘટ થઈ શકે, કારણ કે ભાવ વધઘટ થઈ શકે, વધે કરીને ઉતરે ખરી કે નક્કી ન કહેવાય. આપણી નવ હજાર પાંચસોમાં આવ્યું. અને સિંગલ સાઉન્ડનું તો એ છ હજાર બસોમાં આવતું હતું, આપણે એ નથી લીધું, આપણે ડબલ સાઉન્ડનું લીધું. અને આપણી કમલેશભાઈનો કાર્ડનો ફોટો એ નાખી દીધો આમાં, કોઈની પૂછવું હોય તો પૂછે શકો તમે. પંજાબી છત્રી બને મળી જાય, ટૂંકમાં ટ્રેક્ટરનો બધો ટોટલ સામાન મળી જાય ત્યાં, ઇલેક્ટ્રિક છત્રીઓ ને બધું આખું એ પંજાબી છત્રીનું ફિટિંગ કરે ને બધું કમ્પ્લીટ. આ છે પંજાબી છત્રી મળી જાય અહીંયા, સાઉન્ડ ટેપ બધું મળી જાય અહીંયા. આપણે જો આજે ટેપ ને સાઉન્ડ ને લઈ જવાનું છે, બધી હેવી પ્લાયની પેટી મળી જાય. આપણી આ પેટી લઈ જવાની છે. ટૂંકમાં બધો સામાન મળી જાય ટ્રેક્ટરનો, ઇલેક્ટ્રિક.
પાણવારીનું પાટિયું કહેવાય આને. એની બાજુમાં છે દુકાન. પેટ્રોલ પંપમાં મૂકવા છે પેટ્રોલ પંપની બાજુમાં.